તો હેલો મિત્રો, આ છે આપણે જામનગરની સૂકી કચોરી. આજે મારે બનાવવાની છે દહીં કચોરી. તો મેં પહેલાં સૂકી કચોરી લઈ લીધી હતી, એને ત્રણેયને તોડી નાખી હતી, એટલે કે ભૂકો અધકચરો ભૂકો કર્યો હતો, જે મોટી મોટી પણ રહેવા દઈ હતી. આ છે જામનગરની કચોરી, બહુ જ મસ્તની અને સ્વાદિષ્ટ હોય છે. એમાં નાખ્યું મેં દહીં, જે સુમૂલનું લીધું હતું અને નિમક સાથે મિક્સ કર્યું હતું, જે ગળ્યું પણ હતું. થોડોક ખાંડનો ભૂકો નાખ્યો હતો. પછી નાખી છે મેં મીઠી ચટણી, કારણ કે મીઠી ચટણી ખજૂર આમલીની ચટણી બનાવી હતી. અને પછી નાખી છે જે મેં ગ્રીન ચટણી, જે ગ્રીન ચટણીમાં મરચાં, ધાણાભાજી, નિમક અને લીંબુ, આ ચાર વસ્તુ જ નાખી છે. પછી નાખ્યો એની ઉપર ચાટ મસાલો અને છેલ્લે હું નાખી દઈશ લાસ્ટમાં સિંગ શેકેલી, જે બહુ જ મસ્તની જો દેખાય છે ને, એ એકદમ સરસ મજાની. અને છેલ્લે નાખી મેં રેડ પેસ્ટ, જે આખા લાલ મરચાંની બનાવેલી હતી. અને ઉપરથી નાખી દઈશ હું સેવ. અને ચાલો મિત્રો, રેડી થઈ ગયું છે દહીં કચોરી. તો હું ટેસ્ટ કરું છું. મને તો બહુ જ ભાવી, બહુ જ મસ્ત લાગે છે. તમે પણ બનાવજો આ રેસીપી ફટાફટ. તો બાય બાય.